એટલે આ યાર પેલા.
હા, તમે લે ભલા મને હેડાડી હેડાડી મારા પગ દુખવાડા યાર.
જો યાર હેડ.
ના કોઈ આ શું, આ નજીક જ છે બધું, જુઓ જોવાનું હવે.
આમ થઈ ગયું મૂર્ખોજી.
મૂર્ખો આ આવે જુઓ.
એ આયો લે, બહાર ગયો તો બહાર.
એટલે હેડો જ લે યાર, હેડો જ યાર. તમે શું રખડો છો?
હા, આયો લ્યા, બહાર ગયો તો.
ઘડી કે છે એક નંબર આવું છે, ઘડી કે છે બે નંબર આવું છે. ક્યારથી તમે શું ખાઈ કરીને આવો છો યાર?
એટલે ઘેરમાં તો તાર ડોશે કોઈ ખવડાવ્યું નહીં.
અલ્યા, આ મૂર્ખાનો ઠેકાણો જ નહીં હોવાનો તો.
તાણે પછી સીએ આ
તો તમે શું જોવા લઈને આયા બધું હોય?
આ બધું ફરવા આવ્યા છે.
રે કે આપણે આ રે મોરભાઈ જોઈએ, આ મોરભાઈ
હે,
તમે આગળ હડો, આગળ જોવાનું તો હજુ કેવું છે ખબર છે?
તાણે
નકરા બાવળિયા જ જોવાના છે.
ના અરે બાવળ નહીં, તમને એવી ભૂમિકા બતાવું તમે જીવનમાં નહીં જોઈ હોય.
તો
ઘડી
કોઈ દાડો ફરવા લઈને આવ્યા
તમે તો અમને
ઘડી
છે
બાવળિયા જોવા લઈને આવ્યા છો.
હવે અને ખાવાનું કશું કરતો જ નહીં રે.
ને એમનો ખાલી ફરવા જ લઈને નીકળ્યો છે.
રે અને
હે, મને લાગતું નહીં આજ બાઇટિંગમાં કોઈ લાગતું.
મને લાગે ગમે એમ ભૂસ્યા રહ બાળ આવડા બાળ છે કે આ ઝાડ છે.
હોશિયારો આજ તો આધાર છે.
એટલે શું બોલો તમે બે વાતો શું કરો કચાપચ?
એટલે આ તો મારી વાતો શું કશું વાતું નહીં કરતા. હેડો સોના મના.
મેં થોડું વાપર્યું છે.
શું વાપર્યું?
શું વાપર્યું છે?
આ ખાવાનું ખાવાનું શું હજુ તો દહે નહીં વાજ્યા.
એટલે આપણે ભૂખ લાગે ના યાર.
પણ તમે
ચાલ ના હેડીને આપણે હેડી આવા છો.
પણ આરે એમ કહેતા હતા કે
એ ઉભા રહો, ઉભા રહો. આપણે કેટલા જણા હતા?
ઓ,
એ પોચ જણા.
5 જણા તો એક
વાલજીભાઈ,
એ શું આ તે ઘરથી ઈરા કે તમે હેડો આવો જ કશું
એ બજારમાં નહીં ગયા પેલું સરસાવન હોય.
એટલે નાસ્તો કરવો પડશે તમારે કોઈ?
શું કરવા આયા હોય?
હવે જ નહીં.
હે,
નહીં ચાલે, નહીં ચાલે.
રમવા આયા છે?
પેલા વાલજી કાકા બોલા, નાસ્તો એ રંગાત મંગાઈ દો, બજારમાં જશી.
પણ આ તો ના પાડે છે.
હા, શું ખાવાનું છે?
એટલે આ તમે ફોન કરો એટલે આવતા હોય ને તો લેતા વળતા બધામાંથી એમ કહું છું યાર.
ફોન કરે, નાસ્તો લઈને આવે.
ફોન કરો, ફોન કરો. તમે તો શું હોય હવે મશ્કરી કરવા બોલાયા છે શું મન?
એટલે તમે તો અત્યારમાં શું રેદું ભર્યાવણ આવો અત્યારમાં અત્યારમાં મારે ફોન.
તાણે મશ્કરી કરવા બોલાયા લાગો છો.
શું કરો તો રેડો.
હા એટલે આપણા મંદિર દેખાય જો.
આ
મંદિર હું હાડો મંદિરે બેહો અને હું ફોન કરું ને એમ પણ મંદિર આપણે બધું દર્શન બર્શન કરો.
હોવે,
પોણે પોણે અરે આ તો રડવા પડ્યો.
એટલે આ ગતા કડા કહો તમે શું આ છોકરો હંગા થઈ ગયા ભલા મણ યાર.
આ ટેકરો,
એટલે આ મારા બેટા યાર મમ્મીએ કાઢી મેલે છે
આ ટેકરો હતો.
આ બધો ઝોકડિયા વગર ના લાગે,
એ તો ટેકરો હતો.
એવું જ લાગે છે.
મને એવું લાગે ના કે ઝોકડિયા વગર ના હોય.
એટલે કોટો ના વાગે, એ એટલે કોટો ના વાગે હેટ.
વાત ત્યાં જોઈ નહીં.
હે,
હોવે, વાત ત્યાં જોઈ નહીં.
એ પણ આ વાત તહેવારની તો ઠીક છે, મેથી મરાણી, પણ આ હુક્કા પાઠામાં લઈને આયા છે કે એકલી વરિયાળી
તાણ
એ મૂર્ખાજી જોયા આ મંદિર કેવું આયા દર્શન કરવા જો.
છે અને આ એકલા હડકા એમ લઈને આયા.
આ જો
તો આ દર્શન કર્યા તમે કેવા દર્શન કરવા લઈને આયા તો
આ ત્યાં બાવ નવરા બાવળિયામાં.
તમારું કલ્યાણ થઈ જાય, કલ્યાણ તમારું દર્શન કરો.
તમે વિચાર કરો.
હેડો લે, હળો હળો.
કલ્યાણ તો થઈ જવાના છે, અમે થઈ જવાના, પણ તમે ઘેરથી તો કે એકલા બાવળ છે એ તો જુઓ ખાલી તમે.
ઓય
આ તો નવરું જંગલ છે, જંગલ.
એ આવામ લઈને તો ફરવા ના જવાય, ચોક બારે તો કોઈ ખબર પડે.
એ એટલે મારો છોકરા.
એટલે તમે તમારી જિંદગીમાં આવામ નહીં ફર્યા હોય.
પણ ચોથી ફરા આવા
એ મૂર્ખાજી
આવામ લઈને
તેવામ લઈને આયા છો, ચોથી ફર્યા હોય?
ના મળે પાણી, ના મળે કશું.
આ કોટા દો કોટા નકરા કોટા
ના પાણી ના નાસ્તા
તાણે
છે ને તે બધું જો.
કશું ને.
દર્શન કરી લો.
એ આ બધું હવે મેલો હેઠું અને નાસ્તાનું કોક કરો ને કે અમે તો ભૂસે મરી ગયા.
હા શું હે આ દર્શન કરી લો, હું નાસ્તો મગાવું, દર્શન કરી લો.
હવે તો શું નાસ્તો મગાવો તમે?
આ
એમ કર્યા ને કર્યા માં બાર તો વગાડી દીધા.
એટલે ભાઈ કા બહાર નીકળો તો બધા વાગે બારે વાગે ને.
જય બજરંગ બલી, જય મારા નાથ.
જય
એટલે હરભંજી બંધ લાગે ને
હનુમાનજી નો, હનુમાનજી નો.
હા બજરંગ બલી છે, બજરંગ બલી, પવન પુત્ર હનુમાનજી.
સાચી વાત. આઈ
સમજી ગયા?
બનાઈ થોડી.
એ હનુમાન મારા હરબાને.
જય બજરંગ બલી.
કાકા, પેલી જગ્યા પડી ગયો.
જય બજરંગ.
કરો દર્શન.
લે દર્શન કરો.
જય મારા વાલા, મારા દાદા, મેરા હનુમાન.
હા.
જય
હાથી ના.
હવે કોઈક સારું દેખાડો મંદિર સવારનો પાણે.
હે તાર તમે હજુ તો
હા, આ તો ચેવા ચેવા છે.
હા, એટલે પડતા નહીં હોય તમે યાર.
ના, નહીં પડો, નહીં પડો.
ઓવે.
એ વાગશો ને, વાગશો ને.
વાઘે દર્શન કરવા છે અમારે. હે મારા વાલા, હે દાદા મારા,
મને દાદા ને મઢડે સાલું રવાગે, પેરી દાસ
ઓહો,
તારે
સાલું રવાગે, કડલા પેરી દાસ સાલું
એટલે પૂછ્યા હોય
પૂછે માર્યા છે, નાચવાનું કરે.
રવાગે.
હડો, પેલા દર્શન કરો. બીજું મંદિર છે, ગોગ મહારાજનું છે.
હડો હડો હડો.
હડો ગોગે, હડો.
હા, ચપ્પલ.
આમાં ગોગ મહારાજનું મંદિર છે.
આ ગુગા મહારાજ તો બેઠા ધરતીના ધણી.
હડો. હા,
હડો દર્શન કરી.
આ ધરતીના હાવ છે.
ધંપના ધંપ.
ગાડી એટલે કોઈ
જંગલમાં એમને એમ નહીં બેઠા હોય.
ઈ વાત હાચી તમારી કે હરખાજી હો.
તારે તમે જિંદગીમાં ચો આવા નહીં નીકળ્યા હોય.
આ તમે લઈને આયા જ છો પહેલી વાર.
તાણે પછી શું યાર.
તારે
એટલે હવે પૂછે
હે
જય ગોગા.
રે તમે બોલો. હવે
હે,
કરો દર્શન કરો.
પોતું છે જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
આવા દર્શન કરેલા કોઈ દાડો?
કોઈ દાડો નહીં ને.
જો કેવી વખડી છે તાકો.
વાહ વાહ, શું લહેર છે ગોગાજીની. હે,
જય ગોગ મહારાજ.
મહારાજને લેર લાગે ભાઈ.
લહેર લાગે વગડામ છે પણ
પણ કેવા લઈને નાખ્યા છે આ તો
એ ભગવાન.
જંગલમાં મંગલ બનાવ્યું એવું
જંગલમાં
હવે તમે બેહો,
લાગે.
મંગલ થઈ ગયું છે.
તમે બેહો અને હું તરત નાસ્તો જ મગાવી દઉં છું, બરાબર?
ફોન કરો બાપા, હે હવે તો પેટમાં ઉંદેડા બોલે હેરા.
ફોન કરો,
પાણી જોશે?
એ મૂર્ખાજી, એ મૂર્ખાજી,
બધું જોશે, ચા પાણી બધું જોવે.
હા
આ ફળ બી ખાવું છું.
હે, એટલે હું હે લે કેમ ખાવાનું નહીં?
આ ફળ ખાવું છું લો. એટલે ખાવા નહીં યાર ભોગા, એટલે ના ખવાય ના,
કેળું નહીં?
આ છોકરા હાલો ખોય.
હું ફોન કરું માત્ર.
કેળું નહીં. હા, હરખાજીને ફોન કરજો તો પેલા મૂર્ખાજી, પેલા શું નામ વાલજીભાઈ ફોન કરો કે આવો ને તો વતન હાથ લાગી વખતી.
ચાલો. હા, વાલજીભાઈ બોલ્યા? એ આમો હરખોજી બોલ્યા. તમે કેટલા છો? પાટણ. તો કોમ કરો ને, નાસ્તો લેતા આવો ને થોડું પાણી ને ચા. ચા નહીં એમ? હા, તો આપણે નાસ્તો ને ખાલી પાણી લાવો ને રિક્ષા લઈને જલ્દી આવો. આપણા હુડની પર આપણે બજરંગ બલીનું મંદિર નહીં, ગોગ મહારાજનું, ત્યાં આવી જાઓ. એ આ અમારા અંકલ આ ચાર પાંચ જણા છે, આ ભાઈ ભમરોજી ને મૂર્ખોજી ને રમેશલાલ ને એ પૂછ્યા ત્યાં છે. એ હારું, જલ્દી આવો હો. હા હા, આવી જોડો. એ ભલે ભલે, મેલું તાર હો, જલ્દી આવો તાર.
ત્યારથી કે તારું રોણચી આવે તમને તો લઈને આવ્યા.
એ હારું. ત્યાં આવે છે પછી જો હાલ ફોન કર્યો કે ના કર્યો.
એ હોય ના હોય ચો ફરવા જ ના જવાય. હું તો ઈ તો નક્કી કર્યું આજથી મોડીને કે હોય ના હોય ફરવા જ ના જવાય.
ના જવાય, સાચું. આજ પછી તમારા અંગા ફરવા આવવાનું બંધ.